jay shree gopal. આપ સૌને આજના પાવન દિવસ ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છા સહ jay shree gopal. અષાઢ સુદ પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા. હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. કહેવાય છે કે આ દિવસે વ્યાસજીનો પણ જન્મ થયો હતો, તેથી આ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહે છે. જો કે ગુરુ પૂર્ણિમા સાથે અનેક કથાઓ સંકળાયેલી છે. મહર્ષિ વેદવ્યાસ એ વેદ શીખવનાર પ્રથમ હતા, તેથી તેને હિન્દુ ધર્મમાં પ્રથમ ગુરુનો દરજ્જો આપવામાં આવ્યો છે. અષાઢ પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમાના તહેવાર તરીકે ઉજવવાની શરૂઆત મહર્ષિ વેદવ્યાસના પાંચ શિષ્યો દ્વારા કરવામાં આવી હતી અને હિન્દુ ધર્મમાં મહર્ષિ વેદવ્યાસને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. મહર્ષિ વેદવ્યાસજીએ સંસ્કૃત ભાષામાં નિપુણતા હાંસલ કરીને પછી તેઓએ મહાભારત, અઢાર મહાપુરાણ, બ્રહ્મસૂત્ર સહિત અનેક ધાર્મિક ગ્રંથોની રચના કરી. તેમણે વેદોનો પણ વિસ્તાર કર્યો. અષાઢ માસના આ દિવસે મહર્ષિ વેદવ્યાસજીએ તેમના શિષ્યો અને ઋષિઓને શ્રી ભાગવત પુરાણનું જ્ઞાન આપ્યું હતું. ત્યારથી મહર્ષિ વેદવ્યાસના પાંચ શિષ્યોએ આ દિવસને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવાની શરૂઆત કરી અને આ દિવસે ગુરુની પૂજા કરવાની પરંપરા શરૂ કરી. તો આવી રીતે પરંપરાગત રીતે દરેક માર્ગમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવે છે. તો અહીં સવાલ એ થાય કે આપણા માર્ગમાં ગુરુપદ કોનું? આ વિશે શ્રી pushty સંહિતા ગ્રંથમાં એક સુંદર પ્રસંગ છે, જેને હું આપ સમક્ષ રજૂ કરું છું. કંઈ પણ ક્ષતિ હોય તો ક્ષમા કરશો. jay shree gopal. ગુરુ ઈ બ્રહ્મ એક શ્રી ગોપાલ. પાંચ દેવળના માંડવેથી મોરબી આવ્યા છે. મારા મનનો સંશય હતો, તે ટાળવા મેં પાંચાભાઈને પૂછ્યું કે બધા માર્ગમાં ગુરુપદ હોય છે, તો આપણા માર્ગમાં ગુરુપદ કોનું? એ વાતનો મારો સંશય નિવારો તો સારું. સતવસ્તુમાં વિશ્વાસ અને શ્રદ્ધા જીવને તારે, જ્યારે સતવસ્તુમાં શંકા એ જીવને મારે. આ વાત બધામાં કહી છે. માટે સતવસ્તુમાં સંશય થાય તો સત્વરે તેને ટાળવો જોઈએ, નહીં તો તે ઘર કરીને બેસે અને જીવનો બગાડ થતાં વાર ન લાગે.
પાંચાભાઈ, વલ્લભ ભેટીએ મારો સંશય તો ભારથલમાં એકાંતે બેઠા હતા ત્યારે ભાંગ્યો હતો. આ તો તમારી વાણી સાંભળવાનો કોડ થયો છે, જેથી પૂછ્યા વગર પ્રસંગ કેમ ચાલે? પાંચાભાઈ કહે, ભલું ભલું પૂછ્યું. ઠાકરજી અને ભગવતીના લીલાના ચરિત્ર અને ગુણના પ્રસંગ ઘણા છે, જેના ગુણને ગૂંથીએ તો એક મોટી માલા થાય તેમ છે. અને મારા મનમાં પણ એ વિચાર આવે છે, તેના ગુણને ગૂંથીને લખાય તો ઘણું સારું થાય. ડોસાભાઈએ કહ્યું, પાંચાભાઈ, એ બધા ગુણના પ્રસંગ તમારી જાણવા છે, તે તમે પ્રગટ કરો તો તેના ગુણ કથીને કવતમાં લખાય ને તેની માળા બને, પણ મણકા વગરની માળા કેમ થાય? પાંચાભાઈએ કહ્યું, એ વાતમાં જીવનદાસ પણ ઘણો જાણ સુજાણ છે, તેને પાસે રાખીને થાય, પણ અટાણે તો તારો સંશય ભાંગવો રહ્યો. પાંચાભાઈએ કહ્યું, બધા માર્ગમાં ગુરુ જીવને કરે છે. જે ગુરુ કરે તે તેનો શિષ્ય ગણાય, પણ તેનો સેવક ન ગણાય. અને ગુરુ તેને જ્ઞાન આપે, ઉપદેશ આપીને મોક્ષનો માર્ગ બતાવે. પછી શિષ્ય જેની ઉપાસના કરે તેવા લોકનું ફળ મળે, જેવા સાધન કરે તેવો મોક્ષ મળે. ગુરુ કંઈ મોક્ષ ન આપે, શિષ્ય પોતાના સાધન બળે મોક્ષ મેળવે. મર્યાદા ભક્તિમાં પણ તેમ જ થાય છે. ગુરુ તેને મર્યાદા ભક્તિ કરવાનો માર્ગ દેખાડે, શિષ્ય જેવી ભક્તિ કરે તેવું ફળ મોક્ષ સુધીનું મળે, એથી અધિક કંઈ ન મળે. જ્યારે આ માર્ગ તો પુષ્ટિનો છે, કૃપાનો છે, ઠાકોરજીની સર્વે અલૌકિક લીલા વિલાસના પ્રકારનો છે. જે જીવ પૂર્વની લીલામાંથી વિખૂતા પડી ભૂતલમાં આવ્યા, તેને પોતાની લીલામાં પાછા મેળવવા માટે શ્રી ઠાકોરજી ભૂતલમાં પધાર્યા અને તેવા જીવને પોતે ગુરુપદ ધારણ કરીને શરણદાન આપીને સેવક કર્યા અને પાછા એ જ પુરુષોત્તમ ઠર્યા અને સેવન સ્વરૂપે સેવકને માથે બિરાજ્યા. આ માર્ગમાં જીવને ગુરુપદ નથી, પુરુષોત્તમ ગુરુપદે થયા છે. ગુરુપદ પુરુષોત્તમનું થયું તો જ જીવને લીલાની પ્રાપ્તિ થાય. આ માર્ગમાં ગુરુપદ મુદ્રાની બે બાજુ જેવું છે. મુદ્રાની મહોર એક બાજુ, બીજી બાજુ મુદ્રાના મૂલની છાપ મારી, એટલે કે એક ટકો એમ જાણવામાં આવે, મુદ્રાની છાપ વગર મુદ્રાનું મૂલ ન સમજાય. તેમ જીવને શરણદાન આપે ત્યારે મુદ્રાના મૂલની છાપ તે ગુરુપદ થયું અને મહોર તરફની છાપ તે પુરુષોત્તમ બંને એક થયું. આ માર્ગમાં ગુરુપદ જુદું નથી.
કોઈ જીવ ગુરુ આ માર્ગમાં નથી, પોતે પુરુષોત્તમ ગુરુપદે બિરાજી રહ્યા છે. ગુરુ અને ગોવિંદ મર્યાદા માર્ગમાં જુદા છે, જ્યારે pushti માર્ગમાં ગુરુ ગોવિંદ એક થયા. આ માર્ગનો પેંડો ન્યારો છે. કૃષ્ણ વંદે જગતગુરુ કીધા છે, તે શાને કાજે કીધા? જે ગુરુપદે રહીને અર્જુનને ઉપદેશ આપ્યો અને પછી ભક્તિનો માર્ગ દેખાડ્યો અને સર્વ ધર્મ કર્મ છોડીને પોતાના શરણમાં આવવા કીધું તો હું તને બધા પાપમાંથી છોડાવીશ. તે પોતાના શરણમાં આવવા કીધું એ ભગવાન પુરુષોત્તમ થયા. આમ બંને પદ તેનામાં જણાવ્યા. તે આવા શ્રીમુખના વચન કહ્યા. પાંચાભાઈ, તો આપણા માર્ગમાં પણ કંઈ શ્રીમુખના વચન પ્રમાણે હશે ને? તો તે કંઈક કહો તો જાણ્યામાં આવે. પાંચાભાઈ કહે, ડોસા સાંભળ, શ્રીમુખના વચન શ્રી ગોપાલ લાલજીના છે. જે શ્રીમુખના vachanamrut પિસ્તાલીસ કીધા છે તેમાં ઘણો ચોખ પાડીને કીધું છે. તે કાનદાસ કાયસને સમજાયું છે. તે vachanamrut પંદરમાં કીધું, જો અપને સ્વગુરુ જો ઈશ્વર આપ પ્રગટ હૈ તા કો વચન સો કલ્યાણ. પોતાના સ્વગુરુ જ ઈશ્વર સ્વરૂપે પ્રગટ્યા છે. વળી vachanamrut ચાલીસમાં કીધું, યા તે સર્વપરી વિશ્વાસ અરુ અપને સ્વગુરુ સો પુરુષોત્તમ અરુ ઉનકી ઉપાસના તાકો સ્મરણ અરુ સેવન તાકો અરુ તાકો ધ્યાન અરુ મંત્ર તો ઉનકે નામ કો શરણમ મમ કરકે કહેનો તો શ્રીજી હૈ સો મહત પ્રસન્ન હોત હૈ. જો ડોસા, આમાં એક સર્વોપરી વિશ્વાસ અને એક આશ્રય દઢતા એક નેમટેક પોતાના પ્રભુનું રાખી સેવે તો પ્રભુજી પ્રસન્ન થાય, આવો ચોખ પાડીને શ્રીમુખે કહ્યું છે. વળી એક મહાન ભગવદી રાઘવજી જાનીએ પુરુષોત્તમ પીઠિકા ગ્રંથ કર્યો છે, તેમાં પણ તેણે ઘણો ચોખ પાડીને કીધું છે. તેનું પ્રમાણ પણ સમજ્યા જેવું છે. તેની ઉપર શ્રી ગોપેન્દ્રજીની અનંત કૃપા. પૂર્વનો સ્વરૂપ સંબંધી લીલાનો જીવ મહાપંડિત હતો, પણ શ્રી ગોપેન્દ્રજીની કૃપાએ તે સેવક થયો. તેણે પુરુષોત્તમ પીઠિકામાં લખ્યું છે, વલ્લભકુળ પુરુષોત્તમ સબ હૈ જીવ શરણ જે આયો, સમર્પણ કીનો જીન જાસો તાકો પતિ કહાયો.
ઓર વલ્લભ કુળ કેસરીને પૂર્વ સ્વરૂપ દેખાયો. આમ આવા ગ્રંથની બાંધણી કરીને શ્રીમુખના પ્રમાણ બધા આપ્યા છે, તે જોતા આવડવા જોઈએ, અનુભવી પાસેથી જાણવા જોઈએ. ડોસાભાઈ આમાં બધું કહી દીધું છે. આ માર્ગમાં તો ગુરુ સાક્ષાત પુરુષોત્તમ જ છે. તે પોતાના સેવકને શરણદાન આપી પોતે સેવન સ્વરૂપે ગૃહપતિ થઈને બિરાજે છે અને તેની સેવા સમરણ દ્વારા પોતાની કૃપાબળ દ્વારા પોતાની લીલાની પ્રાપ્ત કરાવે છે. વલ્લભ કુળ કો ગુરુ કરી જાને, મૂળ તત્વ નહીં પાયો. પાંચાભાઈ, આ વાતનો પ્રસંગ મને ભારથલ ગામે મહારાજ પધાર્યા ત્યારે એકાંતે વલ્લભ ભેટીએ સમજાયો હતો. મેં તેને પ્રશ્ન પૂછ્યું કે આ માર્ગમાં ગુરુપદ કોનું માનવું? ત્યારે તેણે કોડ ફાડીને સમજાવ્યું હતું, ગુરુ ઈ બ્રહ્મ એક શ્રી ગોપાલ મેરે શિર, ગુરુ ઈ બ્રહ્મ એક શ્રી ગોપાલ, jay shree gopal.